નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના ભાણ ખેતર મસાણી માતાના મંદિરે લીલુડો માંડવો યોજાયો, જેમાં હેલિકોપ્ટરથી પુષ્પ વર્ષા કરવામાં આવી. જંબુસર તાલુકાના ભાણ ખેતર, જ્યાં યાજ્ઞવલ્ક્ય ઋષિમુનિએ સૂર્યની ઉપાસના કરી અને ભાનુ એટલે કે સૂર્યને નીચે ઉતરવાની ફરજ પડી એટલે ભાનુક્ષેત્ર નામ પડ્યું. આ ભાનુક્ષેત્ર આજના ભાણખેતર તરીકે ઓળખાય છે. આ ગામમાં સુપ્રસિદ્ધ ગણપતિ મંદિર, વૈષ્ણવોની હરિરાયજી મહાપ્રભુજી બેઠક સહિત અનેક દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. ભાણખેતરમાં પટેલ સમાજ છે તે વર્ષો પહેલાં આણંદ જિલ્લાના નાવલી ખાતેથી આવ્યા હતા અને તેમની સાથે મસાણી માતા આવ્યા હતા તેમ જગદીશભાઈ પટેલ દ્વારા જણાવાયું હતું. માતા મસાણીનો નાની ડેરી ગામમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો, જે ઓગણીસો છોતેરમાં ગ્રામજનોના સહકારથી જીર્ણોદ્ધાર કરી મંદિર બનાવાયું હતું. મંદિરે પરંપરાગત રીતે પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને ગ્રામજનો દ્વારા પૂજાપાઠ, આરતી નિયમિત કરવામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી માતાજીના મંદિરના પટાંગણમાં ગ્રામજનોના સહકારથી લીલુડો માંડવો ભરવામાં આવે છે અને માતાજી પ્રસન્ન થઈ ગ્રામજનોને સુખદ સારા આશીર્વાદ આપે છે. આ જ પરંપરાગત રીતે જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા માનો લીલુડો માંડવો દરેક જાતના ફ્રૂટ, સ્વીટ, બિસ્કિટ સહિત ખાદ્ય પદાર્થો દ્વારા માનો માંડવો શણગારવામાં આવ્યો હતો અને મસાણી માતાજીના ભુવાજી હનુમાનભાઈ મકવાણા, કાળકા માતાના ભુવાજી નટુભાઈ મકવાણા તથા હાર્દિક ભુવાજી માતાજીના રૂપમાં બિરાજમાન થયા હતા. આ લીલુડા માંડવામાં ચરોતરના પ્રવીણભાઈ લુણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ લીલુડા માંડવા દરમિયાન માતાજીની ફૂલવર્ષા જિજ્ઞેશભાઈ પટેલ તરફથી હેલિકોપ્ટર દ્વારા કરાવવામાં આવી હતી. જંબુસર, આમોદ, પાદરા તથા ખેડા જિલ્લાના ભુવાજી આવી માતાજીનું આહવાન કર્યું એ દરેક માતાજીનું આગમન થયું હતું અને માઈ ભક્તોએ માતાજીની ફૂલડે ફૂલડે વધાવ્યા હતા. માતાજીના લીલુડા માંડવામાં માઈ ભક્તો પધારી ધન્યતા અનુભવી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
બોલો મસાણી માત કી જય, બિલિયે માત કી જય, સિકોતર માત કી જય, ગોગા મહારાજ કી જય, શ્યામોજ માત કી જય, મેલડી માત કી જય. તો હું છું વાળા પ્રવીણ લુણી. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. અત્યારે જંબુસરની બાજુમાં ભાણ ખેતર ગામ, મારા પટેલના આંગણે ભાણ ખેતરમાં આ ગામમાં બહુ ભવ્ય આયોજન રાખ્યું છે. મારા જિગ્નેશભાઈ પટેલ, એમનો પરિવાર, કાકા કુટુંબ, આખું ગામ ખૂબ સાથ સપોર્ટ આપે છે. મારે નાથ વિહોતર નાથ ગંગાનાથ અહીંયા પધાર્યા છે અને આજનું આયોજન એવું જોરદાર લાઈવમાં દેખાશે અને દરેક દેખશે, દર્શન કરશે, બધાની આશા મારી મહોની પૂરી કરશે. જિગ્નેશભાઈ એમની દિલની આશા હતી, એ સપનું આજે મારી મહોનીએ પૂરું કર્યું છે. જેવું સપનામાં દેખાડ્યું, પ્રવીણ લુણી મહોનીમાં વરઘોડો, વિહોતરનાથ, અહીંયા આગળ આવો પ્રોગ્રામ થશે, એ બધા સપના આજે પૂરા થયા છે અને લાઈવમાં બધા દેખશે અને જેના જેના પણ મનમાં હશે એ મારી મહોની જરૂર આશા પૂરી કરશે, એ મારી દિલથી પ્રાર્થના છે કે જેને મહોની માનો ટેકો, જેને મહોની માનો ટેકો, બની જાય બજારનો એકો. જો બજારનો એકો બનવો હોય તો નાત જાત મન ભેદભાવ બધું છોડી દેવાનું અને માતાના થઈ જશો એટલે બજારના એકો બનાવવાના રહેવાના નથી. દરેકને નાતને કહું છું, રબાર એકલો નહીં, દરબાર એકલા નહીં, પટેલ એકલા નહીં, દરેકને કહું છું, નાનેથી મોટાથી બધાને કહું છું કે ભેદભાવ ના રાખશો તો માતા તમારી જોડે જ છે, કાયમ માટે તમારા સપના બધાના પૂરા કરે એ મારી પ્રવીણ લુણીની દિલથી પ્રાર્થના છે. બોલો મહોની માત કી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.